સુરતના સચિન વિસ્તારમાં મોબાઈલ ચોરી લેવાના મામલે યુવાનની કરાયેલી હત્યા મામલે પોલીસે એક કિશોર સહિત ત્રણ હત્યારાઓની ધરપકડ કરી છે, જ્યારે હજુ ત્રણ આરોપીઓ ફરાર હોવાનું સામે આવ્યું. સુરતમાં રોજે રોજ હત્યાના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સચિન વિસ્તારમાં મોબાઈલની લેતી દેતી મામલે ખૂની ખેલ ખેલાયો. સચિન સ્લમ બોર્ડ પાસે સચિન નવસારી રોડ પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી યુવાન વિપિન ઉર્ફે કાળુ મદનસિંહની ઘાતકી હત્યા કરી હત્યારાઓ ભાગી છૂટ્યા. મૃતકે મોબાઈલ ચોરી લેતા તેની હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું હતું. બનાવની જાણ થતાં સચિન પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર દોડી ગયા હતા. હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા. છ હત્યારાઓમાંથી ત્રણ હત્યારાઓ, જેમાં એક કિશોર સહિત ત્રણની ધરપકડ કરી, તો હજુ પણ ફરાર ત્રણ હત્યારાઓને ઝડપી પાડવા પોલીસે ચક્ર ગતિમાન કર્યા. મૃતકનો તડપતી હાલતમાં વિડીયો વાયરલ થયો, જેમાં લોકોએ જો સમયસર તેને સારવાર અપાવી હોત તો તે બચી શક્યો હોત તેવી ચર્ચા જોવા મળી છે.
સચિન પોલીસ સ્ટેશનમાં તારીખ દસ આઠ બે હજાર પચીસના રોજ એક ડિટેક મર્ડરનો કેસ દાખલ થયેલો છે. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે આ ગુનામાં જેનું મર્ડર થયેલું છે, એટલે કે ભોગ બનનાર નામે વિપિન ઉર્ફે કાળુ મદનસિંહ, એની પત્ની સાથે સચિન વિસ્તારમાં રહેતો હતો. ગઈકાલ તારીખ દસ આઠ બે હજાર પચીસના રોજ આ ભોગ બનનાર અને એના મિત્ર અમનસિંહ એ સચિન ચાર રસ્તા આગળ ઊભેલા હતા. તો એ આ બંને જણ ત્યાં ઊભેલા હતા તો આરોપીઓ ટોટલ છ આરોપીઓ ફરિયાદ મુજબ છે. આ છ આરોપીઓએ એક સંપ થઈ અને આરોપીઓ એક એક્ટિવા અને રિક્ષામાં આવેલા હતા અને આ જે ભોગ બનનાર અને એના મિત્ર એમને ત્યાં મૂઢમાર માર્યો અને જેથી આ ભોગ બનનાર અને એનો મિત્ર અમનસિંહ નવસારી તરફના રોડ ઉપર ત્યાં ભાગ્યા. એમનો પીછો કરી અને ફરીથી આ જે ભોગ બનનાર જે જેનું મર્ડર થયેલું છે ત્યાં આગળ સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજની વાડી આવે છે, ત્યાંથી દિવાલ કૂદી અને એ વાડીમાં ગયો તો ત્યાં આ છ આરોપીઓ પૈકી ચાર આરોપીઓએ આજે ભોગ બનનારને બે ચપ્પુ અને મૂઢમાર મારી અને એનું ગંભીર ઇજાઓ કરી અને મોત નિપજાવેલું છે. ગુનાની જે ફરિયાદ જોતા આ ફરિયાદમાં ટોટલ ત્રણ આરોપીના ટૂંકા નામ અને ત્રણ આરોપીના નામ જણાવેલ નથી, એટલે ટોટલ ફરિયાદ જ્યારે દાખલ થઈ એ વખતે છ આરોપી દર્શાવેલ હતા. આ જે ત્રણ ટૂંકા નામ જે હતા એ ત્રણ ટૂંકા નામ બાબતે પોલીસે તપાસ હાથ ધરી તો એમાંથી ત્રણે ત્રણના નામ ક્લિયર થઈ ગયા અને એના સિવાયના જે ત્રણ જે નામ નહોતા ક્લિયર એમાંથી પણ બધાના નામ ક્લિયર થઈ ગયા છે. અને આ ટોટલ છ આરોપીઓ પૈકી બે આરોપી એક બે આરોપી મેજર છે એ અને એક આરોપી કાયદાના સંઘર્ષમાં એક એક આરોપી કે જેનું નામ એફઆઈઆરમાં નહોતું એનું નામ પણ ક્લિયર થઈ ગયું છે. પોલીસ તપાસ દરમિયાન બે આરોપી અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એમના નામ ક્લિયર થઈ જતા આ ત્રણેય વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જે હાલમાં જે બે આરોપીઓની જે ધરપકડ કરેલી છે પોલીસે, એમાં એક આમિર આલમ સૈયદ અને બીજા અજમત ઉલ્લા ઉર્ફે અયામ અહેસાન શેખ, આ બંને આરોપીઓની ધરપકડ કરેલી છે. એના સિવાય એક અન્ય કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરનું પણ આમાં નામ ક્લિયર થઈ ગયું ક્લિયર થયેલું છે. એને પણ પોલીસે તાબા હેઠળ લઈ અને એના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી હાથ ધરેલી છે. આના સિવાય એક એક આરોપી એનું નામ જેનું નામ એફઆઈઆરમાં હતું એનું પણ નામ ક્લિયર પૂરું નામ ક્લિયર થયેલું છે, રાઝિક રશીદ કુરેશી, કે જે એ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એનો ભાઈ થાય છે. હાલમાં આ ત્રણ બાકી રહેલા આરોપી વિરુદ્ધમાં વિરુદ્ધ બાકી રહેલા આરોપીઓની ધરપકડ કરવા માટે કાર્યવાહી ચાલુ છે. આ ગુનાની જે ટૂંક વિગત એવી છે કે જે ભોગ બનનાર અને ભોગ બનનારની આરોપીઓ પૈકી બે આરોપી બે આરોપી સાથે અગાઉ ઝઘડો થયેલો હતો. એક મોબાઈલ ચોરી કરી અને એક ઈસમ એ મળી આવેલો હતો આરોપીઓ સાથે, આરોપીઓ એને લઈ ગયા હતા. તો એ બાબતની એક જૂની અદાવત હતી. એ અદાવતને ધ્યાનમાં રાખીને જ આ આરોપીઓ આરોપીઓએ આ ભોગ બનનારની ઉપર હુમલો કરી અને તેનું મર્ડર કરેલું છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.